અને દેશ પણ ધરુજી રહ્યા છે અને આવનારા દિવસોમાં તાલુકા પંચાયત જિલ્લા પંચાયત ની ચૂંટણી છે આ ભારતીય જનતા પાર્ટી ના નેતાઓને ટેન્શન આવી ગયું છે કે ભાઈ જો આ ચૈતર ભાઈ જો છૂટો ને

આજે દરેક ગામે ગામ ને દરેક ઘરે ઘરે પેદા થયો છે એ આવનારા દિવસોમાં આ ભાજપના ને કોંગ્રેસના ઢીલા કરી નાખવાના છે એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે અહીંયા ગાડી સ્ટેચ્યુ ઓફ યુનિટી ત્યાં ગાડી જે જિલ્લા પંચાયત ને તાલુકા પંચાયત ના જે ચૂંટાયેલા નેતાઓ છે એ નેતાઓ જે ટકાવારીઓ લે છે ને એ પણ અહીંથી કાન ખોલીને લે જે આપણા જમીનોનો સોદો કરી રહ્યા છે ધારાસભ્યો છે તમારે હજુ હવે આ ત્રણ મહિના છે આવનારા દિવસોમાં દોઢ થી બે મહિના બે વર્ષ તમારે જેટલું રાજા ટ્રાયબલ પર કરી લેવો એટલું કરી લેજો પણ આવનારા દિવસોમાં દરેક સમાજ અને આદિવાસી સમાજ આવનારા દિવસોમાં તમને હવે ચમત્કાર બતાવી દે છે